નમસ્કાર મિત્રો, four k gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ દુનિયાના અને ગુજરાતના તાજા મોટા અને સૌથી મહત્વના સમાચાર જાણીએ તે પહેલાં ચેનલ પર નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ. રાજ્યમાં સાત દિવસ સાર્વત્રિક વરસાદની આગાહી કરવામાં આવી છે. એટલે કે મિત્રો, રાજ્યમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે, જે માછીમારોને એક ઓગસ્ટ સુધી દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે. મિત્રો, રાજ્યમાં હાલ એક સાથે બે વરસાદની સિસ્ટમ સક્રિય થઈ છે અને અમદાવાદમાં ગાજવીજ સાથે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગે આગાહી કરી છે, આગામી સાત દિવસ રાજ્યમાં અતિ ભારે વરસાદ વરસી શકે છે અને દક્ષિણ ગુજરાતમાં સૌથી વધારે વરસાદ પડે તેવી આગાહી કરવામાં આવી છે. દરિયાકાંઠાના વિસ્તારોમાં ભારે પવન ફૂંકાવાની પણ શક્યતા છે અને છેલ્લા ચોવીસ કલાક દરમિયાન ખેડા, નડિયાદ તાલુકામાં રાજ્યનો સૌથી વધુ દસ પોઈન્ટ પાંચ ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. ત્યારબાદના મહત્વના સમાચારની માહિતી મેળવીએ તો મિત્રો, સીએનજી અને પીએનજીના ભાવમાં વધશે કે ઘટશે? તેલ કંપની ઘણીવાર મહિને પહેલી તારીખ સીએનજી અને પીએનજીના ભાવમાં ફેરફાર કરે છે. જો કે આ એપ્રિલ મહિનો સીએનજી અને પીએનજીના ભાવમાં કોઈ ફેરફાર થયો નથી. ગયા વર્ષ એપ્રિલ મહિનામાં મુંબઈ સીએનજીના ભાવમાં ઓગણએંસી પોઈન્ટ પચાસ પ્રતિ કિલો અને પીએનજીમાં ઓગણપચાસ પ્રતિ યુનિટ હતા. ત્યારે હવે આ વખત ભાવમાં વધારો કે ઘટાડો થશે કેમ તે જોવાનું રહ્યું છે. ત્યારબાદના મહત્વના સમાચારની માહિતી મેળવીએ તો મિત્રો, એલપીજી સિલિન્ડર ભાવમાં ફેરફાર થઈ શકે છે. એટલે કે આ વખત પણ એક ઓગસ્ટના રોજ ઘરેલું અને કોમર્શિયલ એલપીજી સિલિન્ડર ભાવમાં ફેરફાર થઈ શકે છે. જે જુલાઈ કોમર્શિયલ સિલિન્ડર સાઠ રૂપિયા સસ્તો થયો હતો, પરંતુ ઘરેલું એલપીજી સિલિન્ડર ભાવમાં રીસ્તી રહ્યા હતા. ત્યારે આ વખત આશા છે કે ઘરેલું એલપીજી સિલિન્ડર ભાવમાં રાહત મળી શકે છે. જો ભાવ ઘટે તો મોંઘવારી સામે ઝઝૂમી રહેવા લોકો માટે રાહતના સમાચાર હોઈ શકે છે. રાશન કાર્ડ છે તો દર મહિને મળશે એક હજાર રૂપિયા. એટલે કે જો તમારી પાસે રાશન કાર્ડ અને તમારી પાસે વાર્ષિક આવક બે લાખ રૂપિયા ઓછી છે અને રાશન કાર્ડ ઈ કેવાયસી કરાવેલું છે તો લાભાર્થીઓને ખાસ સુરક્ષા પૂરી પાડવામાં આવશે. આ યોજના હેઠળ દરેક લાભાર્થીઓને બે ખાતામાં દર મહિને એક હજાર રૂપિયા નાણાકીય સહાય સીધી મોકલવામાં આવશે, જેથી આ યોજના પારદર્શિતા જળવાઈ રહે. આ માટે તમારા રાજ્યની ખાદ્ય અને નાગરિકોને પુરવઠા વેબસાઇટ પર અરજી કરવાની રહેશે. ત્યારબાદના મહત્વના સમાચારની માહિતી મેળવીએ તો મિત્રો, ખુશખબર, કરોડો લોકોના ખાતામાં સરકાર નાખશે રૂપિયા. એટલે કે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાના વીસમા હપ્તો કરોડ ખેડૂતોના આતરરાતપૂર્વક રાહ જોઈ રહ્યા છે. ત્યારે મિત્રો, રિપોર્ટમાં જણાવવા અનુસાર વીસમો હપ્તો છે તે બે ઓગસ્ટ બે હજાર પચીસના રોજ આપવામાં આવશે. જો કે હજુ સુધી સરકાર તરફથી તેની સત્તાવાર પુષ્ટિ કરાઈ નથી, પણ વીસમા હપ્તાના રૂપિયા આપવાની પ્રક્રિયા જોરશોરથી ચાલી રહી છે.
ત્યારબાદના મહત્વના સમાચારની માહિતી મેળવીએ તો મિત્રો, આધાર કાર્ડના નિયમો મોટા ફેરફાર, એટલે કે નવા નિયમો અનુસાર હવે કોઈ પણ નવા આધાર કાર્ડ માટે અરજી કરતા પહેલા અરજદાર વિશે ચકાસણી કરવાનું આઈડીએફઆઈ સ્પષ્ટ કર્યું છે. હવે દરેકના નવા આધાર કાર્ડ નોંધતે પહેલાં સુનિશ્ચિત કરવામાં આવશે કે સંબંધિત વ્યક્તિ નામે કોઈ આધાર કાર્ડ નથી. તો જો કોઈ વ્યક્તિ પાસે પહેલેથી જ આધાર કાર્ડ છે અને તે નવા આધાર કાર્ડ માટે લાગુ પડે છે, તો તેની બાયોમેટ્રિક અને અન્ય વિગતો ઉપયોગ કરી તેની ઓળખાણ પુષ્ટિ કરવામાં આવશે. આ પગલું લેવામાં આવ્યું છે કે જેથી કોઈ પણ વ્યક્તિ કોઈ પણ વ્યક્તિ એક કરતાં વધારે આધાર કાર્ડ આપી શકશે નહીં. અગાઉ એવા ઘણા કિસ્સાઓ બન્યા છે કે જ્યાં એક જ વ્યક્તિને એક કરતાં વધારે આધાર કાર્ડ હતા મિત્રો. ત્યારબાદના મહત્વના સમાચારની માહિતી મેળવીએ તો મિત્રો, દર મહિને પાંચ હજાર રૂપિયા મળશે, એટલે કે જો તમે નિવૃત્ત પછી, એટલે કે સાઠ વર્ષ પછી દર મહિને માત્ર બસો દસ રૂપિયા જમા કરીને મહત્વ પાંચ હજાર રૂપિયા પ્રતિ માસ પેન્શન મેળવી શકો છો. અને આ સરકારી યોજના નામ છે, એટલે કે પેન્શન યોજના, જેમાં દર મહિને ખાતરીપૂર્વક પેન્શન આપવામાં આવશે. વર્તમાન નિયમો અનુસાર જો તમે દર મહિને પાંચ હજાર રૂપિયાનું પેન્શન મેળવવા માંગતા હોય તો તમારે દર મહિને બસો ને દસ રૂપિયાનું રોકાણ કરવું, અથવા તો જો તમે દર મહિને એક હજાર રૂપિયા પેન્શન મેળવવા માંગતા હોય તો તમારે દર મહિને બેતાળીસ રૂપિયાનું રોકાણ કરવું પડશે, જ્યારે આ યોજના સાઠ વર્ષ સુધી રોકાણ કરવાનું હોય છે. ત્યારબાદના મહત્વના સમાચારની માહિતી મેળવીએ તો મિત્રો, સરકાર ખેડૂતો માટે સહાય પેકેજ જાહેર કર્યું, એટલે કે રાજ્યમાં છ જિલ્લાઓમાં કપાસનું વાવેતર ભારે વરસાદના કારણે નુકસાન થયું છે, તો પાક નુકસાન સામે સરકાર દ્વારા ખેડૂતોને સહાય ચૂકવણી કરવામાં આવશે. સરકારના નિયમો મુજબ જો પાકનું તેત્રીસ ટકા વધુ નુકસાન હશે તો જ સહાય મળશે. બે હેક્ટર મર્યાદા પ્રતિ હેક્ટર અગિયાર હજારની સહાય મળશે. ચૌદ જુલાઈથી છ જિલ્લાના ખેડૂતોને ઓનલાઈન અરજી કરવાની રહેશે મિત્રો. ત્યારબાદના મહત્વના સમાચારની માહિતી મેળવીએ તો મિત્રો, રાશન કાર્ડ ધારકો ખાસ ધ્યાન આપે, એટલે કે કેન્દ્ર સરકાર જાહેર વિતરણ વ્યવસ્થા પીડીએસને વધુ પારદર્શક, સુરક્ષિત અને કાર્યક્ષમમાં બનાવવા માટે એક મહત્વ પગલું લીધું છે. સરકાર બુધવારે હાલમાં પીડીએસના નિયમો સુધારો કર્યો છે અને દર પાંચ વર્ષ તમામ રાશન કાર્ડ ધારકો માટે ઇલેક્ટ્રોનિક ઈ કેવાયસી પ્રક્રિયા ફરજિયાત બનાવી છે, જો જેના હેતુ રાશન વિતરણ પ્રક્રિયા છેતરપિંડી, ડુપ્લિકેટ કાર્ડ્સ દૂર કરવા અને સબસિડીની યોગ્ય લાભ સુધી પહોંચાડવાની સુનિશ્ચિત કરવાનો છે. ત્યારબાદના મહત્વના સમાચારની માહિતી મેળવીએ તો મિત્રો, આધાર કાર્ડના નિયમો બદલાયા, જો આ કામ નહીં કરો તો બંધ થઈ જશે. એટલે કે ભારતમાં આધાર કાર્ડ એક જરૂરી ડોક્યુમેન્ટ બની ગયું છે. આધાર કાર્ડ વગર કોઈ પણ કામ થઈ શકતું નથી. બાળકોનું એડમિશન હોય કે આઈડી બનાવવા જેવું બીજું કોઈ કામ હોય, દરેક જગ્યાએ આધાર કાર્ડ જરૂરી છે. જે શાળામાં બાળકોને એડમિશનની વાત આવે ત્યારે પાંચ વર્ષથી ઓછી ઉંમરના બાળકો માટે પણ આધાર કાર્ડ જરૂરી છે. બાળકોને આધાર આઈડી આધાર કાર્ડના આધારે બનાવવામાં આવે, જેને બધી શાળાઓ દ્વારા ફરજિયાત બનાવવામાં આવી છે.
ત્યારબાદના મહત્વના સમાચારની માહિતી મેળવીએ તો મિત્રો, પેટ્રોલ ડીઝલ સસ્તું થશે, મંત્રીએ આપ્યા સંકેત. એટલે કે પેટ્રોલ મંત્રી હરદીપસિંહે પુરીએ જણાવ્યું છે કે ક્રૂડ ઓઇલ ભાવમાં પ્રતિ બેરલ પોસઠ ડોલર પર સ્થિર રહેશે તો આગામી બે ત્રણ મહિનામાં પેટ્રોલ અને ડીઝલના ભાવમાં ઘટાડો થઈ શકે છે. હાલમાં તેલની કંપની પેટ્રોલ પર બાર પંદર અને ડીઝલ પર છ બાર પ્રતિ લીટર નફો કમાઈ રહી છે. જો કે રાજકીય તણાવ જેવી અરિષ્ટ પરિસ્થિતિ ભાવ ઘટાડામાં અવરોધરૂપ બની શકે છે.